કે આપણા દેશની જે જાણીતી બ્રાન્ડેડ મસાલા કંપનીઓ છે MDH અને એવરેસ્ટ, એમના જે હોંગકોંગ અને સિંગાપુરની અંદર મસાલા વેચવા ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે અને સિંગાપોરે તો બધા મસાલા ભારત પાછા મોકલી આપ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, કોઈ સામાન્ય કંપની હોય તો સમજી શકાય, પરંતુ હવે બ્રાન્ડેડ કંપનીઓ પણ લોકોના આરોગ્યની સાથે કેવા કેવા ચેડા કરે છે એ વાત જ્યારે સામે આવે છે ત્યારે ગુસ્સો પણ આવે છે અને નારાજગી પણ આવે છે કે આ લોકોને લોકોના આરોગ્યની કોઈ પડી જ નથી. તમને હજુ થોડા વખત પહેલાંની જ વાત કરીએ કે સરકારે બોર્નવિટાને જે હેલ્થ ડ્રિંક્સની કેટેગરી હતી એમાંથી બહાર કાઢી અને હવે એક એવા ન્યૂઝ સામે આવ્યા છે કે આપણા દેશની જે જાણીતી બ્રાન્ડેડ મસાલા કંપનીઓ છે MDH અને એવરેસ્ટ, એમના જે હોંગકોંગ અને સિંગાપુરની અંદર મસાલા વેચવા ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે અને સિંગાપોરે તો બધા મસાલા ભારત પાછા મોકલી આપ્યા છે. દર્શક મિત્રો, આ બ્રાન્ડેડ કંપનીઓ પણ જો લોકોના આરોગ્યની સાથે છેડછાડ કરતી હોય અને એમની સામે કોઈ એવા આક્રમક પગલાં નહીં લેવાતા હોય તો એ ખરેખર દુઃખની વાત છે. અમે આ જે ઘટના બની છે એના વિશે તો તમને જાણકારી આપીશું જ, પરંતુ ધારો કે તમારે કોઈ સંજોગોની અંદર આવા જે ફૂડની અંદર સમસ્યા આવે તો તમને ફરિયાદ કરવી હોય તો તમે ક્યાં કરી શકો એના વિશે અમે તમને જાણકારી આપીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, હોંગકોંગ અને સિંગાપુરની અંદર ભારતીય મસાલા જે કંપની છે MDH અને એવરેસ્ટ, આ જે મસાલા છે એ વેચવા ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે અને સિંગાપોરે તો આ મસાલાના જે પ્રોડક્ટ છે એ બધી ભારત પાછી મોકલી દેવા આદેશ પણ કરી દીધો છે. હોંગકોંગ અને સિંગાપોરે પગલાં લીધા એ પછી હવે ભારત સરકાર પણ જાગી છે અને તાત્કાલિક બંને કંપનીઓના જે મસાલા છે એની ગુણવત્તાના તપાસ કરવાના આદેશ આપવામાં આવ્યા છે. બંને કંપનીઓના મસાલાના સેમ્પલ લેવામાં આવ્યા છે અને એની તપાસ કરવામાં આવી રહી છે. સાથે સાથે અન્ય જે મસાલા કંપનીઓ છે એના પણ સેમ્પલો લઈને તપાસ કરવામાં આવી રહી છે અને એની પણ ગુણવત્તા ચેક કરવામાં આવી રહી છે.
આપણને મનમાં એક સવાલ થાય કે આ તો હોંગકોંગ અને સિંગાપુરમાં વાત બહાર આવી ત્યારે આ ભારત સરકાર જાગી, પણ પહેલેથી શું કામ નહીં જાગી એ પણ એક મોટો સવાલ છે. પહેલેથી શું કામ આ બધી કંપનીઓના જે સેમ્પલ્સ છે એ ચેક નહીં કરવામાં આવ્યા? હવે જ્યારે હોંગકોંગ અને સિંગાપોરે પગલાં લીધા પછી સરકાર જાગી તો એનો શું મતલબ છે? હવે ભારતની અંદર Food Safety and Standard Authority of India આ મસાલાના સેમ્પલ લીધા છે અને એ તપાસ માટે મોકલવામાં આવ્યા છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ હોંગકોંગ અને સિંગાપોરની અંદર MDH અને એવરેસ્ટના જે મસાલા હતા, આ મસાલાની અંદર જંતુનાશક ઇથિલિન ઓક્સાઇડ એની જે સ્વીકાર્ય માત્રા હોય એના કરતાં વધારે માત્રા જોવા મળી હતી, એટલે આ બંને મસાલાઓ ઉપર તાત્કાલિક ત્યાં આગળ પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો. હવે આ જે ઇથિલિન ઓક્સાઇડ છે એ ગંધહીન કેમિકલ છે અને ખાદ્ય પદાર્થોની અંદર ભારતમાં છેલ્લા કેટલાક સમયથી એનો ઉપયોગ થતો આવ્યો છે, પરંતુ આની જો જરા પણ વધારે પડતી માત્રા ખાદ્ય પદાર્થોની અંદર હોય તો એ શરીર માટે બહુ હાનિકારક હોવાનું જાણકારોનું કહેવું છે. કેન્સર જેવા રોગને પણ આ ઇથિલિન ઓક્સાઇડ નોતરે છે એવું કહેવામાં આવે છે. એટલે એની જો વધારે માત્રા હોય તો તમને કેન્સર પણ થઈ શકે છે. હોંગકોંગના સેન્ટર ફોર ફૂડ સેફ્ટીએ હોંગકોંગના ગ્રાહકોને કીધું છે કે આ MDH અને એવરેસ્ટ મસાલા ખરીદવા નહીં, અને સિંગાપોરે તો મસાલા પાછા જ મોકલી આપ્યા છે. હવે તમને એ વાત કરીએ કે કોઈ સંજોગોની અંદર કોઈ ખાવાની વસ્તુ હોય અથવા આવા મસાલા હોય કે એની અંદર તમને કોઈ પ્રોબ્લેમ લાગે, કોઈ સમસ્યા લાગે, તો એના માટે જો તમારે ફરિયાદ કરવી હોય તો તમે જે ભારત સરકારની વેબસાઇટ છે fssgi.gov.in, ફરીથી એક વખત ખાલી તમને હું વેબસાઇટનું નામ કહી દઉં, fssgi.gov.in. આ વેબસાઇટ ઉપર તમારે જવાનું અને એની અંદર ફૂડ રિલેટેડ ગ્રીવન્સીસ ઓપ્શન એવું આવશે, એની ઉપર તમારે ક્લિક કરવાની. પછી મેન્યુમાં જઈને રજિસ્ટર્ડ ન્યૂ કમ્પ્લેન એવું લખેલું આવશે, એની ઉપર જઈને તમારે ક્લિક કરવાની અને એની અંદર તમને જુદી જુદી કેટેગરી બતાવવામાં આવશે. તમારે જે કેટેગરીની અંદર ફરિયાદ કરવાની હોય એ કેટેગરી તમારે સિલેક્ટ કરવાની અને એ પછી એક ફોર્મ તમારી સામે આવશે. એ ફોર્મની અંદર જે વિગતો માંગવામાં આવી હોય એ વિગતો તમારે ભરવાની.
હવે આની અંદર જે Food Safety Authority of India છે, એ તમારે ધારો કે ફરિયાદ કરવી હોય તો તમારી પાસે ફૂડ ટેસ્ટનો ચાર્જ લેવામાં આવે છે. એટલે તમે ફરિયાદ કરો અને ફૂડ ટેસ્ટ કરવામાં આવે, એનો ચાર્જ લેવામાં આવે. પરંતુ એ પછી જો તમારી ફરિયાદના આધારે ચેકિંગ કરવામાં આવે અને એની અંદર જો ખરેખર ગરબડ માલુમ થાય, એટલે ગરબડ ખબર પડે, તો તમે જે ફરિયાદના પૈસા ભરેલા હોય એ તમને પાછા મળી શકે. ધારો કે કોઈ સંજોગોની અંદર તમને આ જે FSSAI એમાંથી તમને સંતોષ નહીં થાય, તમને એમ લાગે કે તમને સંતોષકારક જવાબ નથી મળ્યો, તો તમે ગ્રાહક ફોરમમાં જઈને પણ ફરિયાદ કરી શકો છો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.